નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા એનર્જી સેક્ટરના શેર વિશે વાત કરીશું જે શેરમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલ ખરીદીની સલાહ આપી રહ્યા છે અને આ શેર તમને બેતાલીસ ટકા સુધીની તેજી કમાણી કરાવી શકે છે. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ એનર્જી કંપનીનો શેર હોય તો તમે પણ આ શેરમાં આગળ શું કરવું એના વિશેની માહિતી મળી રહે, અથવા પછી જો તમે ખરીદી કરવા માંગતા હો તો પણ તમને આ એનર્જી શેર વિશેની માહિતી મળી રહે. અને કોઈ પણ શેરમાં તમે ખરીદ કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો તમે યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, સૌથી પહેલા વાત કરીએ રિન્યુએબલ એનર્જી સેક્ટરની દિગ્ગજ કંપની સુઝલોન એનર્જીના શેરોમાં હાલના સ્તરેથી લગભગ બેતાલીસ ટકાની તેજી આવી શકે છે એવું બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે પોતાના એક રિપોર્ટમાં આ અંદાજ વ્યક્ત કર્યો છે. બ્રોકરેજના રિપોર્ટ બાદ સુઝલોનના શેરોમાં આજે એક સપ્ટેમ્બરે બે ટકા સુધીની વધુની તેજી જોવા મળી. સવારે નવ પિસ્તાલીસ વાગે કંપનીના શેર એક પોઈન્ટ ત્રાણું ટકાની વધી સત્તાવન રૂપિયા બાવન પૈસાના પર ટ્રેડ કરી રહ્યા હતા. મોતીલાલ ઓસવાલે સુઝલોનના શેરો પર પોતાની બાય રેટિંગ જાળવી રાખી છે અને એસી રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. પછી આ રિન્યુએબલ એનર્જી સેક્ટરમાં વધતી સંભાવનાઓ જોઈએ. બ્રોકરેજનું માનવું છે કે સુઝલોન એનર્જી સરકારી નીતિઓથી મળતા સપોર્ટ, સ્થાનિક સપ્લાય ચેનની મજબૂતી, in house research and development, better execution જેવા પાસાઓના કારણે ભારતીય અને ગ્લોબલ રાઇવલ કંપનીઓની સરખામણીમાં એ મજબૂત સ્થિતિમાં છે. હાલમાં જ મોતીલાલ ઓસવાલે કંપનીના સીઈઓ જેપી ચાસલાની સાથે વાતચીત કરી. ચાસલાનીએ કહ્યું કે તેમનો કાર્યકાળ કોઈ નક્કી સમય મર્યાદાથી બંધાયેલો નથી અને તેઓ કંપનીને લાંબા ગાળામાં વધુ મજબૂત બનાવવા માટે પ્રતિબદ્ધ છે. જોકે કંપનીના ચીફ ફાઇનાન્શિયલ ઓફિસર હિમાંશુ મોદીએ તાજેતરમાં પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે, જે છેલ્લા ચાર વર્ષથી આ પદ ઉપર હતા. પછી વાત કરીએ કે સુઝલોનના સીઈઓએ કહ્યું કે વિન્ડ ટર્બાઇન જનરેટર મેન્યુફેક્ચરિંગ માટે સરકારની અપ્રુવડ લિસ્ટ ઓફ મોડલ્સ અને મેન્યુફેક્ચરિંગ નીતિ ભારતને આયાત પર નિર્ભરતાથી બહાર કાઢવાની દિશામાં પહેલું પગલું હોઈ શકે છે. આવનારા સમયમાં સરકાર પોતાના લોકલાઇઝેશન આદેશના સર્કલને વધુ આગળ વધારી શકે છે. મોતીલાલ ઓસવાલનું માનવું છે કે આ પગલાથી ઘરેલું મેન્યુફેક્ચરિંગમાં રોકાણ વધશે, સપ્લાય ચેન મજબૂત થશે અને સુઝલોન જેવી ભારતીય કંપનીઓને મોટો ફાયદો થશે. પછી વાત કરીએ કે મોતીલાલ ઓસવાલે સુઝલોનના શેરને નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસની અંદાજિત પ્રતિ શેર આવકના પાંત્રીસ ગણા પ્રાઇસ ટુ અર્નિંગ મલ્ટિપલ પર વેલ્યુ કર્યું છે.
આ કંપનીના છેલ્લા બે વર્ષના સરેરાશ ફોરવર્ડ પી મલ્ટિપલના સત્યાવીસ ગણા કરતા થોડું વધારે છે. ઓસવાલનું માનવું છે કે કંપનીની એક્ઝિક્યુશન અને અર્નિંગ્સ હમણાં જ ઝડપ પકડી રહી છે અને તેથી તેની પ્રીમિયમ વેલ્યુ મળવી યોગ્ય છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી સુઝલોન એનર્જીના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે એક રિપોર્ટ બહાર પાડ્યો છે અને તેમને એ બધી ચર્ચા કરી જેથી કંપનીને આવનારા ભવિષ્યમાં સારો ફાયદો થઈ શકે છે. એસી રૂપિયાના ટાર્ગેટ સાથે બ્રોકરેજ હાઉસે શેરમાં ખરીદીની સલાહ આપી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.